ભરૂચના ગાયત્રીનગરમાં ગણેશ મહોત્સવ, અન્નકૂટ દર્શનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. ભરૂચ શહેરના ગાયત્રીનગર વિસ્તારમાં ચાલી રહેલા ગણેશ મહોત્સવ દરમિયાન ગણપતિ બાપાના પંડાલમાં ભવ્ય અન્નકૂટ દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને શ્રદ્ધાપૂર્વક દર્શન અને પ્રસાદનો લાભ લીધો હતો. ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા આયોજિત આ અન્નકૂટ મહોત્સવમાં ગણપતિની મૂર્તિ સમક્ષ વિવિધ પ્રકારની વાનગીઓ અને મીઠાઈઓનો થાળ ધરાવવામાં આવ્યો હતો. ભક્તોએ તૈયાર કરેલા આ થાળમાં પરંપરાગત ગુજરાતી વાનગીઓ સહિત અનેક પકવાનોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ ધાર્મિક કાર્યક્રમમાં આસપાસના વિસ્તારના રહેવાસીઓ અને શ્રદ્ધાળુઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આરતી બાદ સૌએ અન્નકૂટના દર્શન કર્યા હતા અને ત્યારબાદ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આયોજકોએ જણાવ્યું હતું કે આવા કાર્યક્રમોથી સમાજમાં ધાર્મિક ભાવના અને એકતા મજબૂત થાય છે. ગણેશ મહોત્સવ દરમિયાન ભજન, કીર્તન અને અન્ય સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા, જેમાં સૌએ સક્રિયપણે ભાગ લીધો હતો.
એ પાર્વતીના પગમાં ઢેરી વેચુડો રે વેચુડો, પાર્વતીના પગમાં. એ મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય, આય રણ છોડ.
મુંબઈથી ગાડી આવી રે હો દરિયા લાલા. મુંબઈથી ગાડી આવી રે હો દરિયા લાલા. મુંબઈથી ગાડી આવી રે હો દરિયા લાલા. ગાડી કિયા કામ રે હો દરિયા લાલા. ગોકુળીએ આવી રે હો દરિયા લાલા. ગામ ગોકુળીએ.